કાગડાઓ આપે છે આ ખાસ સંકેત. ઘરે કાગડાનું આવવું આ નવ સંકેત આપે છે. નમસ્કાર મિત્રો, જય માતાજી, હર હર મહાદેવ. આણે ઘણીવાર કાગડાને કંઈક કતા જોઈએ છીએ, પાંચ ન આણને ખબર નથી કે કાગડો આપણને કોઈ ખાસ સંકેત આપી રહ્યો છે. મિત્રો, કાગડો એક એવું પક્ષી છે કે જેને જો કાળજીપૂર્વક જોવામાં આવે તો આપણે આપણા ભવિષ્યના જીવન વિશે પહેલેથી જ જાણી શકીએ છીએ કે આપણે ખુશીથી સમય પસાર કરીશું અથવા દુઃખી. કાગડો આણને આણા ભવિષ્યના જીવન વિશે બધું અગાઉથી જણાવે છે. તેથી તમારા માટે કાગડાના આ નવ સંકેત વિશે જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, તમે તમારા જીવનની બધી મુશ્કેલીઓનો સરળતાથી અંત લાવી શકો છો. કેટલીક વાર કાગડો તમને કરોડપતિ બનવાની નિશાની પણ આપે છે અને તમને તમારા ભાગ્યના ઉદયની નિશાની પણ આપે છે, પરંતુ તમને આ ખબર નથી. તમે આ સંકેતોને એ વિચારીને અવગણો છો કે કાગડો માત્ર નકામું કામ કરી રહ્યો છે. મિત્રો, સાથીઓ, તમને ખબર જ હશે કે કાગડો શનિદેવનું વાહન છે. આવી સ્થિતિમાં તમારે કાગડા દ્વારા આપવામાં આવેલા સંકેતોને અવગણવા ન જોઈએ. તો ચાલો જાણીએ કાગડાના નવ વિશેષ સંકેત. પરંતુ તે પહેલા જો તમે પણ માતા લક્ષ્મીના આશીર્વાદ હંમેશા તમારા બાવન રાખવા માંગતા હો તો આ વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય પાંચ લક્ષ્મી માતા લખો. 1. કાગડાઓના ઈંડા મૂકવા. તમે જોયું જ હશે કે કાગડાઓ વૃક્ષના સૌથી ઊના ભાગમાં તેમના માટે માળા બનાવે છે, જ્યાં કોઈ પણ વ્યક્તિ માટે પહોંચવું ખૂબ મુશ્કેલ હોય છે. જો કોઈ વ્યક્તિ તેના માળા સુધી પહોંચવાનો પ્રયાસ કરે છે તો કાગડો તેની ચાંચથી મારે છે. પરંતુ મિત્રો, જો કોઈ કાગડો તમારા ઘરમાં અથવા તમારા ઘરમાં ક્યાંક કોઈ વૃક્ષ પર માળો બનાવે છે અને તેમાં ઈંડા મૂકે છે તો તે તમારા માટે ખૂબ જ શુભ સંકેત છે. મિત્રો, કાગડાઓ તેમના ઈંડા ઘરમાં મૂકે છે જેમાં સકારાત્મક ઉર્જા પ્રસારિત થાય છે. જ્યાં પણ કાગડો ઈંડા મૂકે છે ત્યાં હંમેશા શનિદેવની કૃપા ઘ 52 વરસાવવામાં આવે છે અને તેની ઘરેલું ખામીઓ 5 ન દૂર થાય છે. તમારા ઘરમાં ઈંડા મૂકતો કાગડો સૂચવે છે કે તમારા જીવનમાં ખુશીઓ ખૂબ જ ટૂંક સમયમાં આવવાની છે. 2. જો સવારે ઉત્તર અથવા પૂર્વ દિશામાં બેસીને કાગડો અવાજ કરે છે તો તમારે સમજવું જોઈએ કે તમારા ઘરે કોઈ મહેમાન આવી રહ્યો છે. સાથીઓ, જો તમે પણ તમારા ઘરમાં કાગડાઓની જોડી જોશો, જેમ કે જો બે કાગડા એક સાથે બેઠા હોય અથવા તમારા ઘરમાં ફરતા હોય તો તે સંકેત છે કે તમારું વૈવાહિક જીવન ખૂબ જ સુખદ રહેશે અને પતિ પત્ની વચ્ચેનો પ્રેમ પણ વધશે. આ નિશાની તમને જણાવે છે કે હવે તમારા ઘરના સંબંધોમાં મધુરતા આવશે અને તમારા ઘરની બધી લડાઈઓ સમાપ્ત થઈ જશે. ઘરમાં કાગડાના સાંધાનો દેખાવ તમને ઘરના કોઈ સભ્યના લગ્નમાં કોઈ અવરોધ જણાવે છે કે જો તમારા આવ્યો હોય તો તે પણ ખૂબ જ ટૂંક સમયમાં સમાપ્ત થવાનો છે. 3. તમારા ઘરે કાગડાઓ પાણી પીવા આવે સંકેત છે. સાથીઓ, તમારે કાં તો જાણવું જ પડશે કે કોઈની તરસ હિપાવવાનું કામ ખૂબ જ પૂર્ણ હોય છે, અથવા આવી સ્થિતિમાં જો કાગડો તમારા ઘરની છત 52 રાખેલા પાણીથી તેની તરસ છીપાવે છે તો તમારે સમજવું જોઈએ કે ખૂબ જ ટૂંક સમયમાં તમારા ઘર 52 પૈસાનો વરસાદ પડશે અને તમને કરોડપતિ બનવાથી કોઈ રોકી શકશે નહીં. ઘણા સભ્યોનું ભાગ્ય વધે છે જેમના ઘર 52 કાગડો તેની તરસ છીપાવે છે. તેથી મિત્રો, તમારે તમારા ઘરની છત 52 પાણી રાખવું જોઈએ કા બેણ કે જો કોઈ પક્ષી આવીને તમારા ઘરમાં રાખેલા પાણીથી તેની તરસ છીપાવે છે તો તમારા જીવનની બધી મુશ્કેલીઓ દૂર થઈ જાય છે અને તમને અપાર સુખ અને સમૃદ્ધિ મળે છે. સાથીઓ, જો તમારા ઘરમાં કાગડો આવે તો તે ખૂબ જ શુભ સંકેત છે, પરંતુ જો તમારા ઘરમાં કાગડો આવે અને ઉદાસીની સ્થિતિમાં હોય તો તમારા ઘરમાં બેચેન કાગડો ફરતો હોય અને કાગડાનો અવાજ નીકળતો હોય તો તે તમારા ઘર માટે ખૂબ જ અશુભ સંકેત છે. તમારા ઘરમાં આવેલો અને બેચેન થઈને ફરતો કાગડો અને જગ્યા જગ્યાએ અવાજો તમને સંકેત આપે છે કે તમારા જીવનમાં મોટી કટોકટી આવવાની છે. તેનાથી તમારા ઘણા પૈસા પણ બરબાદ થઈ શકે છે અને તમને આર્થિક સમસ્યાઓનો પણ સામનો કરવો પડી શકે છે. કાગડો માટે ઘરમાં ક્યાંય પણ ઉદાસી સાથે કામ કરવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. જો તમારે આ ટાળવું હોય તો તમારે શનિવારે મંદિરમાં જવું પડશે અને દીવો પ્રગટાવવો પડશે અને તમારા અને તમારા પરિવાર માટે શનિદેવની પ્રાર્થના કરવી પડશે. કા બેન કે કાગડાને શનિદેવનું વાહન માનવામાં આવે છે, જે તમારા જીવનની મુશ્કેલીઓ દૂર કરશે. આ નિશાની તમને જણાવે છે કે ભગવાન તમારા ઘરમાં રહે છે. 4. જો તમે ફરવા માટે બહાર જઈ રહ્યા છો અને તે સમયે તમારા ઘરના મુખ્ય દ્વારની સામે તમને કાગડો જોવા મળે છે, ભલે તમે તમારા કામથી જઈ રહ્યા હો અથવા સફર પર જઈ રહ્યા હો, તમારે સમજવું જોઈએ કે તમે જ્યાં પણ જઈ રહ્યા છો ત્યાં તમને ખૂબ જ સારા સમાચાર મળશે. જો તમે તમારા વ્યવસાય માટે જઈ રહ્યા છો તો આજે તમને તમારા વ્યવસાયમાં ઘણો ફાયદો થશે અને જો તમે કોઈ કામમાંથી પસાર થઈ રહ્યા છો તો તમને તમારા કામમાં સફળતા મળશે. ઘરની બહાર નીકળતી વખતે મુખ્ય દરવાજા પર કાગડાનો દેખાવ તમને આ નિશાની આપે છે. આજનો દિવસ તમારા માટે ખૂબ જ સારો રહેશે. તેથી જ્યારે પણ તમે ઘરની બહાર જશો અને ઘરની બહાર કાગડો જોશો તો તે તમારા માટે ખૂબ જ શુભ સંકેત છે.
5. દક્ષિણ દિશામાં બોલતા કાગડા. મિત્રો, જો તમે ક્યાંક બહાર અથવા તમારા ઘરે હોવ અને તમને કાગડાનો અવાજ સંભળાય તો તમારે જોવું પડશે કે કાગડો કઈ દિશામાં બેઠો છે અને બોલી રહ્યો છે. જો કાગડો દક્ષિણ તરફ બેઠો છે અને બોલી રહ્યો છે તો તમારે સમજવું જોઈએ કે તે તમને તમારી સમૃદ્ધિનો સંકેત આપી રહ્યો છે અને તમને તમારા સારા દિવસો વિશે જણાવવા માંગે છે. કાગડાની નિશાની તમારા જીવનમાં પ્રગતિ અને સફળતા વિશે જણાવે છે અથવા નિશાની તમને ને કહે છે કે તમારી બધી મુશ્કેલીઓ તમારા જીવનમાંથી સમાપ્ત થવાની છે અને ખૂબ જ ટૂંક સમયમાં તમારા સારા દિવસો શરૂ થવાના છે. આવી સ્થિતિમાં જો તમારા ઘરમાં કોઈ વૃદ્ધ વ્યક્તિ છે તો તેની તબિયત પણ ખૂબ જ જલ્દી સ્વસ્થ થવાની છે. પરંતુ મિત્રો, આની સાથે જ એક પ્રશ્ન એ પણ છે કે જો કોઈ કાગડો ઉડતો આવે અને તમારા માથા 52 પંજા હોય તો તેનો અર્થ શું છે? શું આ નિશાની તમારા માટે શુભ છે કે અશુભ? તેમ છતાં કાગડાઓ કોઈના માથા 52 ઝડપથી તેમના પંજાને માં બેતા નથી, પરંતુ જો તેઓ કોઈના માથા 52 તેમના પંજાને મારે છે તો તે વ્યક્તિએ સમજવું જોઈએ કે તેના જીવનમાં એક મોટી સમસ્યા થવાની છે. સાથીઓ, આવું કતો કાગડો તમને સંકેત આપે છે કે તમારા જીવનને પણ નુકસાન થઈ શકે છે. આને ટાળવા માટે તમારે તમારા હાથમાં એક ચમચી મીઠું લઈને તેને તમારા માથાથી 7 વાર ફેરવવું પડશે અને રસ્તામાં ક્યાંક મૂકવું પડશે. આમ કરવાથી તમારી ઉની બધી ખામીઓ દૂર થઈ જશે અને તમારા જીવનમાં આવતા અવરોધો દૂર થઈ જશે. જો તમારા જીવનમાં આવતા અવરોધો દૂર થઈ જશે, જો કાગડો તમારા દ્વારા રાખેલું અનાજનું પાણી છીનવી લે છે તો તમારે સમજવું જોઈએ કે તમારા જીવનની બધી મુશ્કેલીઓ અને મુશ્કેલીઓ હવે સમાપ્ત થવાની છે. અને જો તમારા 52 કોઈ દેવું છે તો તે પણ ખૂબ જ ટૂંક સમયમાં દૂર થવાની છે. જો તમે જે અનાજ રાખ્યું છે તેને પાણી મળે તો તમને સંકેત મળે છે કે તમારા ખરાબ દિવસો સમાપ્ત થવાના છે અને સારા દિવસો આવવાના. 6. જો મિત્રો કાગડાઓનું ટોળું દેખાય. મિત્રો, તમે ઘણીવાર જોયું હશે કે જો કોઈ કાગડો મરી જાય તો તેની નજીક ઘણા કાગડાઓ ભેગા થાય છે, પરંતુ હું આ ટોળાની વાત નથી કરી રહ્યો. પરંતુ જો તમે ટોળામાં ઘણા કાગડાઓ જોશો તો તે તમારા માટે ખૂબ જ શુભ સંકેત છે. જો તમે તમારી છત પર અથવા ઝાડ 52 કાગડાઓના ટોળા જોશો અને તેઓ બોલી રહ્યા છે તો તમારે સમજવું જોઈએ કે ખૂબ જ ટૂંક સમયમાં તમારે મારો સારો સમય આવવાનો છે. જે રીતે કાગડાઓ તમને તમારા ખરાબ સમયની નિશાની આપે છે, તેવી જ રીતે જો તમે ટોળામાં કાગડાઓ જોઈ રહ્યા છો અને ક્યાંક કરી રહ્યા છો તો તે તમારા માટે ખૂબ જ સારા સંકેત છે. મિત્રો, ધર્મને લગતો આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે, નહીં કે તમે તેને સત્ય જ માની લોકા બેન કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલા ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનારા વિધાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે, નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અમારી નહીં રહે. કા બેન કે આ આર્ટિકલ ફક્ત ન્યૂઝના હેતુસર પબ્લિશ કરવામાં આવ્યો છે. આભાર.